મારા ગુજરાતી મિત્રો, આજે અમે પાછા નીકળી પડ્યા છીએ વીકેન્ડ ટ્રીપમાં. મિત્રો, તમને જે રીતે કીધું, તમે મારી પાછળ આ જોઈ શકો છો, આ આખી આજી ડેમ. ધાર્યું નહોતું કે અહીંયા આજી નદી ડેમની આગળ આવું બધું સારું એવું સ્ટેશન બનેલું છે. મારા ગુજરાતી મિત્રો, આજે અમે પાછા નીકળી પડ્યા છીએ વીકેન્ડ ટ્રીપમાં અને આજે આ વ્લોગ ફક્ત ગુજરાતીમાં જ બોલીશ. બધાનું જે રીતે કહેવું હતું કે ભાઈ એક વ્લોગ આપણે ગુજરાતીમાં ટ્રાય કરી, તો જોઈએ હવે કેવો રિસ્પોન્સ મળે છે. તો આ બ્લોગ ગુજરાતીમાં જ ઉતરશે. અને આજે અમે જે અમારા મિત્ર ભેગા નીકળ્યા છે, સંજયભાઈ સંજયભાઈ કમોટી અને એમના એક લોતા ધર્મપત્ની અને બાકી અમારા શ્રીમતીજીને તો તમે બધા ઓળખો જ છો. તો અમે અત્યારે જે નીકળી પડ્યા છે, સંજયભાઈ થોડુંક રૂટ વિશે કહેશે. સંજયભાઈ, રૂટ વિશે થોડુંક તમે કહો.
અહીંથી આપણે અમરેલી જાશું, અમરેલીથી પછી ધારી, ખોડિયાર, ગળધરા ને ત્યાંથી પછી તુલસીશ્યામ જાશું.
આ રૂટ કહેવાનું કારણ એક જ છે કે સંજયભાઈ પોતે જ અમરેલીના છે, તો એ સારું રહેશે કે મારી કરતાં એ રૂટ સારો એવો જાણે છે. તો ચાલો હવે તમને ઘરે બેઠા બેઠા બધું જ અમે દેખાડી કે જ્યાં ધારીમાં ખોડિયાર ડેમ ક્યાં છે અને ગળધરો શું છે, ક્યાં છે, તો બધું તમને દેખાડી છીએ. તો હાલ ચાલો આગળ મળીએ. સો દોસ્તો, હજી નીકળ્યા જ હતા તો પહેલાં જ રાજકોટથી નીકળ્યા, ત્યાં રાજકોટની આજી નદીના દર્શન થઈ ગયા. તો આજે અત્યારે તમે જોઈ શકો છો કે આજી નદીમાં ભરપૂર પાણી છે. તો તમને આજે આજી નદીનો એક લુક તમને દેખાડી દે. મિત્રો, તમને જે રીતે કીધું, તમે મારી પાછળ આ જોઈ શકો છો, આ આખી આજી ડેમ છે, આજી નદી તમે જે કહી શકો છો. અત્યારે ભરપૂર પાણી છે, તો અત્યારે મજા આવે છે. હું કઈ જગ્યાએ આવ્યો એ પણ તમને હું કહીશ. પહેલાં તમને આજી નદી તમે એકવાર જોઈ લો. અત્યારે જે જોઈ રહ્યા છો તે આજી નદી છે. અત્યારે આજી ડેમમાં ભરપૂર પાણી આવેલું છે. તમે જોઈ શકો જે રીતે વરસાદ પડ્યો છે એ રીતે અહીંયા તમે જોઈ શકો છો કઈ રીતે પાણી છે. રાજકોટની બહાર નીકળતા જ જે આપણે જોઈએ છીએ તો એક મોગલ ધામ કરીને મંદિર આવેલું છે. સારું એવું સ્થળ છે જ્યાં આપણે પિકનિક કરવી હોય તો પણ કરી શકીએ એવું છે અને સારું એવું અત્યારે ડેવલપ કરેલું છે. મેં પણ અત્યારે પહેલી જ વાર જોયેલું છે. તો આ મોગલ ધામ બનાવેલું છે જે આજી ડેમ છે ત્યાંથી નજીકમાં જ આવેલું છે અને બહુ સારું એવું ડેવલપ કરેલું છે. જો વીકેન્ડમાં શનિ રવિ હોય અને કોઈને આવવું હોય તો સારું એવું છે. અહીંયા આ રીતે જય મા. અને સાથે સાથે ખોડિયાલમાનું પણ મંદિર અહીંયા છે.
સારી એવી બધી વ્યવસ્થા છે કદાચ છે. અને મોગલમાનું તો છે જ પરચા અપરંપાર. નું મંદિર જોયું, પછી સારું એવું નાનું જે માતાજી અહીંયા બિરાજમાન છે એમનું પણ મંદિર છે, તો એ પણ છે. અને આજી ડેમના કિનારે, નદીના કિનારે બહુ સારું એવું સ્ટેશન બનાવ્યું છે. રવિવારે અહીંયા આવવા માટે સારામાં સારું છે. રાજકોટવાસીઓને એક નવું જ સ્થાન મળે. રવિવારે અહીંયા આવો તમે આરામથી. અત્યારે રવિવારે આપણે બધા કંઈક ને કંઈક નવું લોકેશન ગોતતા હોય છે, તો રવિવારે કદાચ તમે આવો, સારું એવું ગ્રાઉન્ડ છે, બધું તમે જોઈ શકો છો. બાજુમાં આજી ડેમની નદી જાય છે અને નદી કિનારે બેઠા બેઠા તમે જમવાનો આનંદ પણ અહીંયા લઈ શકો છો. અને બાકી જે રીતે રવિવાર અને મંગળવાર ખાસ દિવસ અહીંના ગણાય છે કે જ્યારે તમે અહીંયા આવી દર્શન કરી શકો છો. અને બેસવાથી માંડીને ગ્રાઉન્ડ છે, ત્યાં આપણે જમવા બમવાનું બધું કરવા માટે સારું એવું છે.
છે ને ખોડિયારમાંનું મંદિર હતું.
ઓકે
ખોડિયારમાંની ચૂંદડી એના હાથે ઉડીને આવેલી અને પછી દેવલમાં આવ્યા.
ઓકે ઓકે
દેવલમાં આવ્યા પછી એની સ્થાપના કરી.
હમ હમ
સ્થાપના કરીને પછી એની પૂજા કરી, પછી મોગલમાને બેસાડ્યા, પછી મોગલમાની પૂજા કરી. અત્યારે દેવલમાં ગુજરી ગયા અને છ વર્ષ છે. એમના દીકરી બા લક્ષ્મીબા અત્યારે ગાદીપતિ છે, બરાબર.
ઓકે
એ અત્યારે સેવા પૂજા કરે છે.
ડન.
અને દેવલમાં હજી નાંગણીની રૂપે, મોગલમાં નાંગણીની રૂપે અહીંયા અમુક અઠવાડિયે દસ દિવસે દર્શન આપે છે.
સો મિત્રો, મેં આવું ધાર્યું નહોતું કે અહીંયા આજી નદી ડેમની આગળ આવું બધું સારું એવું સ્ટેશન બનેલું છે. હું તો હું તો અહીંયા આવવા માંગીશ અને બહુ સારું એવું સ્ટેશન છે. તમે અહીંથી એકવાર હું તમને લોકેશન દેખાડું થોડું. આ ઉપર તમને જો તમે જોઈ શકતા હોય તો પહાડ, સારો એવો નાનો એવો પહાડ તમને દેખાશે. આ રોડ જાય છે અને આખા આ ગ્રાઉન્ડથી માંડી બધાનો તમને વ્યૂ દેખાશે. બહુ સારી એવી જગ્યા છે અને આવવું જોઈએ. આ બધા સ્ટેશનને આપણે ડેવલપ કરશું તો જેથી કરી આ લોકોને પણ બેનિફિટ અને આપણને નવી જગ્યા મળી જાય છે. આ આખું મોગલધામ કરીને બનેલું છે. આ આજી ડેમ છે. તો મંદિરના દર્શન કરીને આગળ નીકળી ગયા છીએ ઓન the way. અને આજે અમારા ડ્રાઈવર છે સંજયભાઈ કમોઠી. હા, આજકાલ શું છે, મિત્ર વર્ગ એટલું છે, બધે સાથે સાથે થોડો થોડો એન્જોય કરી છે તો આપણે નહીં સારું રહી કે આપણે ડ્રાઈવમાંથી છુટ્ટી મળે, વિડીયો ઉતારીને મજા મજા કરો. અને આ અમારો ઘરવાળું જોઈ લ્યો, ઘરવાળું શાંતિથી એ આરામ મોજ કરે છે. અને આજે સેટરડે છે, સેટરડે સન્ડે, તો ટ્રાફિક પણ એવો બધો નથી અને રોડનો પણ વ્યૂ સારો છે. બસ મજાની લાઈફ.
બસ આ જ કમી હતી. વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે. તમે સારું એવું મસ્ત વાતાવરણ જોઈ શકો છો, ચારેય કોર બસ ખેતર ખેતર અને આ રોડનો સીન. વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે જોઈ કે ટ્રીપ કેવી રહી. અહીંયા એક મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બનેલી છે, કેડીપી હોસ્પિટલ, રાજકોટ આટકોટ હાઈવે ઉપર. તમે અહીંથી જોઈ શકો છો.
માનનીય છે.
અને આમનું ઉદ્ઘાટન માટે આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ આવેલા હતા. અને બહુ સારી હોસ્પિટલ છે, ઘણી સારી એવી ટ્રીટમેન્ટ ને બધું થાય છે અહીંયા. આટકોટમાં પ્રવેશ કરી ચૂક્યા છે કૃષ્ણાબેન ગાંઠિયાવાળાને. અને આ આટકોટ બહુ જ મોટું તાલુકો ધરાવે છે. સારી એવી મોટી બજાર પણ અહીંયા છે, ખાણીપીણીના સ્ટોલથી માંડી બધું છે. અહીંથી નીકળો તો મતલબ કોઈ એવી ટેન્શનની વાત ના આવે, ખાવા પીવાનું બધું જ તમને મળી જાય છે. બસ સ્ટેન્ડ જ છે બાજુમાં, જે જોઈ એક વાર બસ સ્ટેન્ડ જ છે. તો આપણે અહીંથી નીકળીએ તો આરામથી વાહન ને એ બધું પણ મળી જાય છે. આટકોટથી જેવા જ તમે થોડા દૂર આવશો એટલે એક મોટું સર્કલ આવશે. ત્યાંથી એક કોર સીધા તમે જો આ કોર વયા જશો તો જસદણ પહોંચી જશો. આપણે ટર્ન લઈ અને આવવાનું છે અમરેલીવાળા રોડ ઉપર. જેવા જ તમે અમરેલીવાળા રોડ ઉપર આવશો એટલે તમને ભાદર નદીના દર્શન થશે. તો એ એક ખાસ ચિહ્ન છે કે જે તમે યાદ રાખી શકો છો કે જેવા જ એ રોડ ઉપર ચડી ત્યારે આપણને ભાદર નદીના દર્શન થાય છે. અને અત્યારે તમે જોશો, જો તમને આ પર દેખાશે તો ભાદર નદીમાં સારું એવું પાણી પણ આવેલું છે.
ફેમસ નદી ગુજરાત અને સૌરાષ્ટ્રની ભાદર, બહુ જ સારું એવું પાણી આવેલું છે. બાકી અત્યારે વરસાદને લીધે તમે જોઈ જ શકો છો કે જે રીતના બધું જ ઝાડવા અને ગ્રીનરી જે છવાયેલી છે, એકદમ મજા મજા આવી જાય. અને આ રાજકોટ, અમદાવાદ જ્યાંથી પણ બધા આવતા હોય, આટકોટ પછી જે રસ્તો આવે છે અમરેલી વાળો, એકદમ મસ્ત રસ્તો છે, માખણ જેવો રસ્તો કહી શકો છો. કેમ કે ત્યાં સુધી અત્યારે વરસાદના કારણે જે રસ્તાના હાલવાલ થયા છે, જે તો અમારા ડ્રાઈવર સાહેબને ખબર હોય કે કેવો રસ્તો હતો. બાકી એમની ગાડી છે સારી એવી છે, નવે નવી ગાડી છે, તો એટલા બધા રોદા લાગ્યા નથી. બાકી તો અત્યારે જે અત્યારે મજા આવે રોડ, તમે શૂટિંગમાં પણ જોઈ શકશો કે ભાઈ એટલો કેમેરો હલતો નહીં હોય અને તમે રોડના તમને દર્શન કરાવી. હાઈ ક્લાસ રોડ સાથે હાઈ ક્લાસ વાડીઓ,
સાથે હાઈ ક્લાસ ઘરવાળી.
હા
અને પાછળથી અવાજ આવી ગયો કે હા, સાથે હાઈ ક્લાસ ઘરવાળી, જે અમારી શ્રીમતી બોલીએ છે.
હા,
અને અમારા ડ્રાઈવર સાહેબ બે શબ્દ કહેવા માંગે છે કે ઘટે તો બીજું શું જ હોય.
જિંદગી ઘટે. હા હા, કાંઈ ન ઘટે, જિંદગી ઘટે.
એટલે જે અમારા મિત્ર છે સંજયભાઈ, એમનું એક જ કહેવું છે કે
એન્જોય કરવાની. સેટરડે સન્ડે નાઇટ એન્જોય.
તમને જિંદગી મળી છે તો એવું ના થવું જોઈએ કે તમે ધક્કો ખાધો છે ખોટો.
હા,
હવે અત્યારે વધુ પડતું એવું થાય છે કે માણસોએ ધક્કો ખાધો હોય તો ધક્કો ખાધો એવું ન થવું જોઈએ. જ્યારે ટાઈમ મળે, આપણને ટાઈમ મળે ત્યારે નીકળી જવું જોઈએ. શું કહો સંજયભાઈ?
બરોબર છે.
બરોબર.
એન્જોય એન્જોય,
હવે લાઈફમાં મજા મજા તો જોઈએ જ.
જીવી લેવાનું વાલા.
અને આપણે રાજકોટ વાળા ગુજરાતી અને એમાંય આપણે કાઠિયાવાડી,
હા, જીવી લેવાનું વાલા.
બાકી તો બધું થઈ જ રાખશે.
હા,
શનિ રવિ આવે એટલે જીવી.
અને અમારા ટીચર સાહેબ છે, જે મારી લાઈફમાં તો હું એમ જ કહું કે હું તો ટીચરથી કંટાળું જ છું, પણ છતાંય આપણા ઘરવાળા છે તો આપણે શું કરી?
આ ટીચર આ ટીચર આ ટીચર તમને એવા મળ્યા છે કે તમે કંટાળશો નહીં.
મોડર્ન છે, મોડર્ન.
મોડર્ન, આજના જમાનાના એકવીસમી સદીના ટીચર છે.
મોડર્ન.
શું ભાઈઓ, તો તમે જ કહો કોમેન્ટમાં કે ટીચર તો ટીચર જ હોય ને, એ ગમે ત્યાં ભણાવવા માંડે આપણને.
જરાય નહીં.
હા, અને માથાનો દુખાવો ટીચરને સમજાવું. હું તો માર્કેટિંગમાં છું, પણ ટીચરનો કોલ આવે ને અમારે માર્કેટમાં કોકને સમજાવવું પડે, અરે બાપરે.
અને એમાં આજ તો અને આજે ને અમારી આગળની પણ ટ્રીપ, તમે ઉત્તરાખંડની ટ્રીપ જો, એમાં પણ અમને એક સારા એવા ટીચર આવ્યા હતા જે,
ટીચરથી હંમેશા નબળા વિદ્યાર્થીઓ જ ડરે છે.
અને એ નબળા વિદ્યાર્થી હું હતો જ ભાઈ. હા, અમારા શ્રીમતી કહે કે ટીચરથી જે ડરે એ નબળા વિદ્યાર્થી. હા, તો અમે નબળા વિદ્યાર્થી જ છીએ. આ રોડ સીધે સીધા જો તમે ચાલ્યા ગયા તો જ્યાં આપણે જવું ત્યાં પહોંચશો નહીં. આ ભાવનગર સીધે સીધો રોડ વયો જાય છે. આપણે અહીંથી જમણી બાજુ વળવાનું આવશે.
રાજકોટથી આવતું હોય તો આપણે બાબરાથી આગળ આવતા ચોકડી પડશે, ત્યાંથી ચિતલથી જવાય છે. ને પ્લસ તમારે જો આગળથી અમદાવાદથી આવતું હોય એમની માટે ઢસાથી આવશે એટલે ચાવણ ચોકડી આવશે, ત્યાંથી લેફ્ટ સાઈડ જવાનું. એટલે અમરેલી થી સાસણ જઈ શકો તમે, દીવ જઈ શકો, સોમનાથ જઈ શકો. અમદાવાદવાળા માટે સારું રહેશે, ભાવનગરવાળા માટે સારું રહેશે. ને રાજકોટથી આવતા હોય, હા, સોમનાથે ત્યાંથી જવાશે.
તો સોમનાથ પણ નજીક પડ્યું ને. તો આ રોડ આમ જે બીજેથી આવે છે, રાજકોટથી તો ઠીક છે, તે સોમનાથના દીવ માટે બીજો રસ્તો પણ છે.
આ સ્ટે સ્ટેટ હાઈવે ભાવનગર રોડ કહેવાય છે, પણ આપણે જમણી સાઈડ વળીએ તો અમરેલી જવાય, ને આગળથી ભાવનગર સાઈડથી આવતા હોય તો ડાબી સાઈડ વળીએ તો અમરેલી જવાય.
મારી ભેગા એક વડીલ છે એવું તમે સમજી લ્યો. અને શ્રીમતી શું કહે છે?
ગ્રુપમાં એક બે તો વડીલો હોવા જ જોઈએ.
તો અમારે એક નહીં પણ બે વડીલ છે.
વડીલ નથી, અમે હજી ત્રીસ વર્ષના છીએ હો ભાઈ.
પકડી પકડીને સાચા રસ્તે લઈ આવે.
હા,
વડીલ નથી, અમે ત્રીસ વર્ષના જ છીએ હજી.
અને આમ તો ઉંમર બહુ નાની જ કહેવાય, કેમ કે શનિ રવિ તો અમે રજા હોય તો જાજી આપણે ગણાય નહીં.
હા,
હવે એમાંય આપણે આમ નીકળી ગયા હોય તો અડધી બાત જ કરી નાખીની છે.
પચાસ વર્ષ
શનિ રવિ ફરવાની ઉંમર હોય ને એ ના ગણવી જોઈએ.
હા, અને અમારા ટીચરજી છે તો એના પચાસ પચીસ દિવસનું તો વેકેશન હોય તો એ કાઢી નાખે તો એ તો હજી બાર તેર વર્ષના માન ગણાશે. બરાબર ને?
ના ના, બરોબર નથી.
બરોબર. અને સંજયભાઈનું આપણે એમના વેકેશન ના હોય, કેમ કે એમને શું કદાચ ઘરે કામ કરવું પડે, કેમ કે ટીચરજીને રજા હોય તો કામ ઘરે કોણ કરશે? સંજયભાઈ જ કરશે. તો કદાચ એમની આપણે એ રજા બાદ ન કરી તો એમની કરતા થોડાક મોટા હશે.
હા,
સાચું ને? જો હા પાડી, જાજી જોરથી હાર ન પાડી, પણ જેટલો અવાજ નીકળો એટલી હા પાડી. વરસાદના જો નીકળી જાય તો એક આ જ મજા છે. જ્યાં ત્યાં નાની નાની આ રાતે નદીઓ ભરાયેલી હશે અને તમને જે મજા આવશે એમ મજા જ અલગ હશે. અને લીલોતરી તો તમને આમ આંખને જે ઠંડક આપે એમ. ચોમાસામાં ફરવાની, રખડવાની એ મજા આવે એનું કારણ તમે જો એમ સૂર્ય દેવતા લુખા છુપી ખોલી રાખે એટલે આપણે મજા મજા આવે રાખે. આગળ એક ગામ આવે છે જેનું નામ છે લાઠી, અને લાઠીમાં કંઈક પ્રખ્યાત છે. તો સંજયભાઈ, શું પ્રખ્યાત છે?
લાઠીમાં અમરેલી જિલ્લાનું નાનું અમથો તાલુકો છે ને ત્યાંની ભાખરવડી બહુ જ વખણાય છે. ને ત્યાંથી ભાખરવડી બોમ્બે ને ઈ સાઈડ સુરત, બોમ્બે બધે બહુ જ જાય છે. પ્રખ્યાત છે ભાખરવડી. ને અહીંયા બાજુમાં એક ભૂરખિયા દાદાનું મંદિર છે, હનુમાન દાદાનું, ભૂરખિયા હનુમાન, જે હનુમાન દાદાનું સાળંગપુર જેટલું જ મહત્વ છે. એ જગ્યાએ બહુ સરસ છે. લાઠીથી ત્રીસ કિલોમીટર થશે.
તો જે રીતે સંજયભાઈ કીધું કે અહીંયા આવો, લાઠી ગામમાં આવો તો ભાખરવડી કોઈથી ભૂલવી નહીં. અને જેનો સમય શું હોય છે ત્યાં?
સમય સાંજે ત્રણ વાગ્યા પછી ચાલુ થાય છે, બપોર પછી.
તો તો બપોર પછી સાંજકના ટાઈમે ત્રણ ચાર વાગે આ ચાલુ થાય છે અને અહીંથી એક્સપોર્ટ બધું થાય છે બધે.
કલાકથી બે કલાકમાં જ પૂરી થઈ જાય અને બે કલાકમાં તો પૂરી થઈ જાય છે.
તો અત્યારે ગાડી ઊભી રાખી થોડોક વિરામ લઈ છે. તમે જોઈ રહ્યા હોય ગામડાઓમાં જે શાંતિ મળે એ આપણા મોટા મોટા સિટીમાં મળતી નથી અત્યારે. અને જે નોકરીઓ આપણે કરી છીએ તો નોકરીમાં અને બિઝનેસ કરતા હોય તો કામ ધંધા કરતા હોય એમાંથી ટાઈમ મળતો નથી. તો થોડોક ટાઈમ કાઢી અને તમે ગામડાની પર તમે જાઓ, જે મજા આવે શાંતિથી, આ મજા મજા આવે.
આ ચાવણ ચોકડી છે. આમથી આવો તો તમે અમદાવાદથી અવાય ને આપણે જમણી સાઈડ ડાબી સાઈડ આમથી આવીએ એટલે વળી જાય, એટલે સીધું અમરેલી આવે. ને આ સાઈડથી આવો તો રાજકોટથી અવાય. એ આપણે આવ્યા અત્યારે જે રોડ છે ને એ, ને તે પછી રાજકોટથી આવો તો જમણી સાઈડ વળી જાઓ એટલે લાઠી ગામ આવશે. લાઠીથી પછી સીધું અમરેલી આવી જશે. આ મેઇન ચોકડી છે અમરેલીને જોડવા માટે. અહીંથી અમરેલી તેત્રીસ કિલોમીટર છે ને લાઠી છે અહીંથી દસ કિલો.
તો ફોર લાઈન રોડ હતો, એમાંથી બે લાઈન વાળો રોડ આવી જશે, ડબલ પટ્ટી રોડ આવી જશે. એ વચ્ચે ડિવાઈડર ને એવું હોય એવું નહીં હોય આ રોડ ઉપર મતલબ. તો શાંતિથી હકાવે જવાનું. એ ઓલો રોડ હતો જે ચાર લાઈન વાળો, એ સારો હતો રોડ. આ થોડોક એની કરતા રોડ તો બે સારા જ છે, પણ આમાં થોડુંક ચલાવવામાં તમારે ધ્યાન રાખવાનું.
એને વાત લાઈવ પ્રસારણ.
ડબલ રોડ, ડબલ પટ્ટીવાળો રોડ. હવે હું જાજી ખબર ના પડે, સિંગલ પટ્ટી ડબલ પટ્ટી એટલી ભાન પડે. અને આ જેવા જ આ રોડ ઉપર તમે ચડો ત્યારે તમને મસ્ત મસ્ત વાડીના દર્શન થશે. રોડ મસ્ત, ચારે કોર. અમારા ડ્રાઈવર સાહેબ મસ્ત, પાછળ અમારા શ્રીમતીજી મસ્ત, અને આ ડ્રાઈવર સાહેબના શ્રીમતીજી. બસ જે રીતે નીકળ્યા હોય અને સારા સારા લોકેશન દેખાય તો ઊભું રહેવાનું મન થઈ જાય ને એમાંય અમારા મહાદેવ દેખાય તો તો ઊભું રહેવું જ પડે. તો તમને પણ બધાને મહાદેવના દર્શન કરાવી અને તમને થોડીક ઇન્ફોર્મેશન પણ શેર કરી છે. તો પહેલાં આપણે કરીએ મહાદેવના દર્શન. ક્યાં છે આ મંદિર, મૂર્તિ જે સ્થાપના કરેલી કઈ રીતનું છે એ આપણા સંજયભાઈ છે એ તમને જણાવશે. સંજયભાઈ થોડીક ઇન્ફોર્મેશન શેર કરશે કે કઈ રીતે મૂર્તિનું શું છે. તો સંજયભાઈ, તમે લોકલ છો, તમને મારી કરતાં વધુ ખ્યાલ હશે. હું કહીશ એમાં કદાચ ક્યાંક ને ક્યાંક ખોટું બોલાય છે, એ સાચું જ આપણે બોલવું. બોલો બોલો.
આ મૂર્તિ મોરારી બાપુ આપણે આવ્યા હતા. આ મૂર્તિનું નિર્માણ મોરારી બાપુએ અહીંયા કથા કરી હતી ત્યારે કર્યું છે. આ લાઠી ગામ છે, અહીંયા હીરા ઉદ્યોગ માટે બહુ બેસ્ટ છે. ભવાની જેમ્સનું બહુ મોટું નામ છે. લાઠી અમરેલીનો નાનો અમથો તાલુકો છે. ને આ મૂર્તિનું નિર્માણ માટે મોરારી બાપુએ મોટા આયોજનથી સપ્તાહનું આયોજન કર્યું હતું ને આ
તો જે રીતે સંજયભાઈ આપણને વાત કરી, બહુ સારું એવું ગામ પણ છે અને મૂર્તિ પણ મહાદેવની એકદમ મસ્ત બનાવી છે. અત્યારે થોડું પાણી ત્યાં ભરાયેલું છે, તો આપણે તે મૂર્તિ પાસે આપણે ત્યાં નજીક જઈ શકીએ એમ નથી. બાકી મૂર્તિ એને બધું એવું મજા આવે એવું છે. ને ગેટ પણ એવો જ કંઈક બનાવ્યો છે. આ મસ્ત ગેટ છે, એકદમ સારો એવો ગેટ બનાવ્યો છે. તો આ વ્લોગને કરશો અહીં જ એન્ડ.